સો મિત્રો, તમે પણ આવા તમારા યુટ્યુબ માટે બેકગ્રાઉન્ડ બનાવવા માગો છો જે તમે અહીંયા જોઈ રહ્યા છો, કારણ કે તમે એક યુટ્યુબર છો તો આ ટાઈપનું તમારે બેકગ્રાઉન્ડ બનાવવું જરૂરી છે. જેવી રીતે તમે અહીંયા આ જોઈ રહ્યા છો, આ બેકગ્રાઉન્ડ આવું છે, તો આપણી ખુદની ચેનલની અંદર પણ તમે એકવાર જોઈ લો કે આપણી ખુદની ચેનલની અંદર કઈ ટાઈપનું બેકગ્રાઉન્ડ છે એ પણ આપણે જોઈ લઈએ. જો આ ટાઈપનું મારી ચેનલની અંદર પણ લગાવેલું છે. હર કોઈ યુટ્યુબરની અંદર આ કવર ફોટો મિત્રો લગાવેલો હોય છે. તો ઘણા લોકોને એ જ ખબર નથી કે આની જે સાઇઝ આવે ને મિત્રો એકદમ અલગથી આવે છે, એટલે સાઇઝ મિત્રો આપણે છે ને એની અંદર સેટિંગ કરી શકતા નથી. તો આપણે છે ને મિત્રો અત્યારે હાલમાં જે તમને થંબનેલ અત્યારે દેખાડ્યું છે આ બેકગ્રાઉન્ડ, તો આ ટાઈપનું તમારે જો બેકગ્રાઉન્ડ બનાવવું છે તમારા યુટ્યુબ માટે તો આપણે કઈ રીતે બનાવી શકવાના છીએ, તો વિડીયોમાં ખાસ મિત્રો બને રહેજો. આવી સ્ટાઇલની અંદર તમારે જો બનાવવું હોય તો સૌથી પહેલાં તો મેન પોઈન્ટ તો કે તમારા જે ફોટાઓ છે એ બંને ફોટાઓ કે જેટલા પણ તમારે લગાવો, એક લગાવી તો એક, બે લગાવે તો બે, તો એ ફોટોને તમારે PNG કરી લેવાના છે. ત્યાર પછી મિત્રો જે બેકગ્રાઉન્ડ તમને જોવા મળી રહ્યું છે, બેકગ્રાઉન્ડ તમારે છે ને ગૂગલમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. બાકી જે લખવાનું છે એ તો તમે ઓલરેડી લખવાના જ છો મિત્રો, એપ્લિકેશનની અંદર તમે બિંદાસથી લખી શકો છો. તો હવે અહીંયાથી બેકઅપ નીકળી આવીએ. સૌથી પહેલાં તો જુઓ અહીંયા પિક્સલ લેબને આપણે ઓપન કરી લેવાનું છે અને પિક્સલ લેબની અંદર જેવું તમે સાઇઝને ઓપન કરશો એટલે પિક્સલ લેબની સાઇઝ આટલી ઓપન થશે મિત્રો, જોઈ લો આ ટાઈપની ઓપન થશે. તો આપણે હવે ધ્યાન કંઈ ક્યાં આપવાની છે, તો તમને જે મેં એક બેકગ્રાઉન્ડ મોકલેલું છે, તમને કદાચ ખબર હોય તો ટેલિગ્રામની અંદર મૂકેલું છે, એ બેકગ્રાઉન્ડ હું તમને દેખાડી દઉં. એની જે સાઇઝ છે કેટલી છે એ તમને અહીંયા દેખાડું એટલે તમને ખબર પડે. તો અહીંયા એ જે સાઇઝ છે આપણી એ કેટલાની છે હું તમને દેખાડી દઉં. એ સાઇઝ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો ચલો અહીંયા જે સાઇઝ છે હું તમને દેખાડી દઉં, એ સાઇઝને તમારે ખાસ ડાઉનલોડ કરી લેવાની છે. તો ચલો અહીંયા ઘણા બધા ફોટાઓ છે, તો સાઇઝ મેં પહેલેથી ડાઉનલોડ કરેલી જ છે, તો આપણે એ સાઇઝને મિત્રો ડાઉનલોડ ખાલી કરવાની રહેશે. તો તમને જે ટેલિગ્રામની મેં લિંક આપેલી છે ને એની અંદર બધા જ આ જે ફોટાઓ તમારે જે બેકગ્રાઉન્ડ જોઈએ ને એ બધા જ બેકગ્રાઉન્ડ તમને ત્યાંથી મિત્રો મળી રહેશે. તો હું અહીંયા આવી ગયો છું, તો અહીંયા મેં સાઇટ ડાઉનલોડ કરેલી છે પણ અહીંયા મને જોવા નથી મળતી, તો હું ડાઉનલોડના ઓપ્શનમાં જઈને ચેક કરી લઉં. વિડીયોમાં ખાસ મિત્રો બનાવી રહેજો, કારણ કે આપણે કઈ રીતે એડિટિંગ કરવાનું છે એ મહત્ત્વની વાત છે મિત્રો, આપણે ખાસ શીખવાનું છે. તો હું બધી ફાઇલો અહીંયા ઓપન કરી છે ને જે ફાઇલ આપણે ડાઉનલોડ કરેલી છે એ ફાઇલને આપણે અહીંયાથી લેવાની છે. તો ડાઉનલોડનું ઓપ્શન, ચલો ડાઉનલોડ, બરાબર, ડાઉનલોડની ફાઇલ મળી ગઈ છે. હવે આની અંદર મિત્રો મેઇન પોઈન્ટ ઘણા લોકોને આપણે છે ને ખબર નથી હોતી કે એની સાઇઝ કઈ હોય છે, આપણે સેટ કરવાનું આપણને ઓપ્શન મળતું નથી. તો પહેલાં તો મેં અહીંયા જે ટેલિગ્રામની અંદર આ લિંક આપેલી છે આપણા વિડીયોની અંદર, જેમાં મિત્રો બધું મટીરિયલ પડ્યું છે. હવે અહીંયા લખેલું કેટલું છે, અંદરની સાઇઝ તમે જુઓ મિત્રો, અહીંયા અંદર લખેલું જ આવે છે જો 1546 x 423. હવે 1546 423 છે, બરાબર. તો આપણે અહીંયાથી બેકઅપ નીકળી જઈએ. અહીંયા લખવાનું છે, આપણે અહીંયા સાઇઝ ઉપર ક્લિક કરીએ અને 1546 અને 423, તો આપણે આની ઉપર ક્લિક કરીએ તો અહીંયા આપણે કરી દઈએ 1546 અને અહીંયા કરી દઈએ 423 હતું ને, તો ચલો 423 બરોબર છે, જોઈ લો. તો આ એક આપણી જે સાઇઝ છે ને આપણા જે કવર ફોટોની છે ને એ થઈ ગઈ છે. આની અંદર તમારે જે પણ આપણા યુટ્યુબ વિશે લખવાનું છે ને બધું આની અંદર આપણે આટલામાં જ લખવાનું રહેશે મિત્રો. અને એને આપણે કઈ રીતે સેટ કરવાનું છે, વિડીયો આપણી 100% થોડીક લાંબી બનશે, પણ તમે ખુદ તમારા મનપસંદનું અહીંયા આ રીતનું તમે એડિટિંગ કરી શકો છો. હવે હું બેકગ્રાઉન્ડ લેવા જાઉં છું, તો ચલો અહીંયા બેકગ્રાઉન્ડ મેં પહેલેથી ડાઉનલોડ કરેલા છે ઘણા બધા, તો એમાંથી મારે જે બેકગ્રાઉન્ડ રાખવું ને બેકગ્રાઉન્ડ હું અહીંયા રાખું છું અને તમારા મનપસંદના તમારે જોઈએ તો તમે મિત્રો ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. હવે મારી પાસે આ બેકગ્રાઉન્ડ છે, આમાંથી મારે આ બેકગ્રાઉન્ડ લગાવવું છે, તો પહેલાં તો ઓકે આપી દઈએ. તો આમાં તમને ફૂલ સાઇઝ આ રીતે તમારે કરી લેવાની. હવે કઈ રીતે રાખવું છે, આ ટાઈપ રાખવું તો આ ટાઈપ, આ ટાઈપ રાખવું હોય તો આ ટાઈપ, જેમ તમારે રાખવું હોય ને જેવી ટાઈપ, તો આ રીતે મારે અહીંયા સેટ કરવું છે. તમે જોઈ લો, તો એને આપણે લોક કરી દેવાનો છે. ચલો લોક કરી દીધો છે. હવે તમારી જે ચેનલનું નામ છે એ તમારે અહીંયા સેટ કરવાનું રહેશે. દાખલા તરીકે જે મેં પહેલાં એક બેકગ્રાઉન્ડ દેખાડ્યું હતું, મારે ખુદને તો અહીંયા બનાવવાનું છે નહીં, પણ કોઈ પણ એક બેકગ્રાઉન્ડ હું અહીંયા બનાવતા તમને શીખવાડું છું, એટલે જેથી તમને ખબર પડે કે કઈ રીતે અહીંયા એડિટિંગ કરવાનું છે. તો અહીંયાથી હું કોઈ પણ ફોટો લઈ લઉં છું, કોઈનું આપણે બેકગ્રાઉન્ડ બનાવવાની કોશિશ કરીએ, કારણ કે આપણી ખુદનું તો ટેકનિકલનું બનાવેલું જ છે, તો હું કોઈ પણનું અત્યારે બનાવું છું. તો અહીંયા ડાઉનલોડની અંદર જઈને મારી પાસે PNG ફોટા ઓલરેડી પડ્યા છે. તો દાખલા તરીકે જે બેકગ્રાઉન્ડ છે તો મેં આ રીતે સેટ કર્યું છે. જુઓ અહીંયા તમારે જે જગ્યાએ રાખવું હોય ને એ જગ્યાએ તમે આવી રીતે બિંદાસથી રાખી શકો છો. થોડીક સાઇઝ આપણે મોટી કરી લઈએ આ રીતે ફોટોની સાઇઝ. તો આ રીતે મેં અહીંયા સેટ કરી દીધું છે દાખલા તરીકે. હવે એને પણ આપણે કરી લઈએ લોકમાં, બરોબર છે, એટલે એ ફોટો આપણે ત્યાંથી હલે નહીં. હવે બીજી ફોટો લગાવશું સામેની સાઈડ. જો તમારે બીજી ફોટો લગાવી છે તો બિંદાસથી તમે લગાવી શકો છો. તો અહીંયા આપણે એક ફોટો બીજી લગાવવાની કોશિશ કરી લઈએ. દાખલા તરીકે આ ફોટો અહીંયા મેં PNG પહેલેથી બનાવેલી છે, તો એને પણ આ ફોટોને હું અહીંયા લગાવવાની પૂરી કોશિશ મિત્રો કરું છું. જો અહીંયા, અને એને તમારે ફેરવી દેવી છે એટલે કે ઘુમાવી દેવી છે, તો અહીંયાથી તમને એક ઓપ્શન મળશે, આના ઉપર ક્લિક કરીને તમારે આવી રીતે સેટ કરી દેવાનું છે. તો આ ફોટો અહીંયા તમારી સેટ થઈ ગઈ છે. હવે તમારી ચેનલ વિશે તમારું જે નામ લખવું છે એ તમારે અહીંયાથી લખવું હોય તો બિંદાસથી તમે ચેનલનું નામ લખો. હવે તો અહીંયાથી આપણે નામ લખીએ, જોઈ લો તમે અહીંયા. તો મેં અહીંયા લખ્યું છે જે ટુ વ્લોગ્સ, બરોબર, ચેનલનું નામ છે, એમની ચેનલનું નામ છે, આપણે અહીંયા લખ્યું છે. હવે એના અહીંયાથી તમે એ ઉપર ક્લિક કરવાનું છે. વિડીયોમાં ખાસ મિત્રો બનાવી રહેજો, કારણ કે વિડીયો આપણી થોડીક વધારે લાંબી બની જશે, પણ તમે ખુદ આ ટાઈપનું મિત્રો છે ને લખી શકો છો. જો આ ટાઈપનું લખી દેવાનું છે અહીંયા, હવે એના જે કલર છે અહીંયા તમને ઓપ્શન મળે છે કલરના, એમાંથી તમને જે કલર ગમે ને એને તમારે આવી રીતે સેટ કરી દેવાના છે. તો અહીંયાથી કલર કર્યો છે. તો હવે એક સ્ટ્રેકનો ઓપ્શન છે, તો આપણે બેમાં કલર બેકગ્રાઉન્ડ આ રીતે સેટ કરી લઈએ એટલે બેસ્ટ ક્વોલિટીમાં દેખાય, બરાબર છે. હવે આ ટાઈપનું લખી લીધું છે, આ બેસ્ટ ક્વોલિટી થઈ ગઈ. હવે તમારે નીચે તમારું મનપસંદ જે પણ મિત્રો તમારે લખવું ને એ તમારી ઈચ્છાથી અનુસાર લખવાનું રહેશે. અત્યારે હું વધારે કાંઈ લખતો નથી, કારણ કે હું તમને ખાલી ટેમ્પરરી શીખવવા માટે જ અહીંયા આ બનાવી રહ્યો છું. તો આ ટાઈપનું મેં સેટ કરી દીધું છે. હવે અહીંયાથી એક છે કે અહીંયાથી જે ફોટો હું પાછળના બેકગ્રાઉન્ડની અંદર એક અલગથી શેડો લગાવું છું, તમે જુઓ અહીંયા કલર બેકગ્રાઉન્ડ બદલાવીને, જેથી તમને ખબર પડે. તો એ મટીરિયલ તમારે જોઈએ તો આપણા ટેલિગ્રામની અંદર મેં પહેલેથી ડાઉનલોડ કરેલા છે, તમારે જઈને તમારે ડાઉનલોડ કરી લેવાના છે. તો આ બધી સિસ્ટમ મેં ટેલિગ્રામની અંદર જ મિત્રો નાખેલી છે, તમારે ત્યાંથી લઈ લેવાની છે. હવે અહીંયાથી આ ફોટોને અહીંયા મારે લગાવી છે આ રીતે. તો મેં બંને સાઈડ જુઓ મિત્રો, ધ્યાન આપજો. તો અહીંયા એક કલરનું ઓપ્શન છે, કલરમાં જઈને હું આનો કલર એક ચેન્જ કરું છું. જુઓ અહીંયા, તો આ રીતનો મેં કલર ચેન્જ કર્યો છે. હવે એને કોપી કરું છું, તો કોપી બંને સાઈડ લગાવી દઉં છું આ રીતે. જુઓ હવે જે બંને ફોટા છે એને આપણે અહીંયાથી લોક કરી દઈએ અને જે બંને ફોટાઓ છે એને આ રીતે ફ્રન્ટ કરી દેવાના છે. જુઓ અહીંયા, તો અહીંયાથી ફ્રન્ટ કરી દીધા છે. તો આ બેસ્ટ ક્વોલિટી થઈ ગઈ છે. હવે તમારે વચ્ચેના ભાગમાં જે પણ કાંઈ લખવું હોય તો તમારા ઈચ્છા અનુસાર તમારે જે લખવું હોય મિત્રો લખી શકો છો, બરાબર. હવે અહીંયાથી હું ફોટોને સેવ કરી લઉં. દાખલા તરીકે મેં ફોટોને અહીંયાથી આના ઉપર ક્લિક કર્યું છે અને આ ફોટોને સેવ કરી દીધી છે. હવે આ ફોટોને આપણે સેવ કરવાની છે, દાખલા તરીકે યુટ્યુબની અંદર સેટ કરવાની છે. તો આપણે પહેલાં ચેક કરી લઈએ, કારણ કે ત્યાં પણ એક પ્રોબ્લેમ આવે છે. કઈ પ્રોબ્લેમ આવે છે તમે જુઓ. તો આના ઉપર આપણે ક્લિક કર્યું છે અને જવાનું છે આપણા હોમ પેજ ઉપર. એ ચેનલનું ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા પેન્સિલનું આઇકન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો આ ટાઈપનું ઓપ્શન તમને મળી ગયું. અહીંયા એક કેમેરાનું આઇકન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા સૌથી નીચેની ફાઇલ છે ફોટો, તમારી ફોટોમાંથી પસંદ કરો, એના ઉપર આપણે ક્લિક કર્યું છે. અને અત્યારે જે હાલ આપણે ફોટો બનાવી છે એ ફોટો આપણે ઉપર ક્લિક કરી દીધું છે. તો અહીંયા મિત્રો ફોટો ના પાડે છે, તમે જુઓ અહીંયા નીચે કંઈક લખેલું આવે છે, જુઓ આ ટાઈપનું, બરોબર છે. હવે ફોટો આપણી સેટ થતી નથી, તો હવે શું કરવાનું છે? તો ફરીવાર જવાનું છે પિક્સલ લેબની અંદર. એની પણ જે મેં તમને એક ફોટો કીધી છે ને એ ફોટોમાં તમારે એ ફોટોને સેટ કરવાની રહેશે. તો અહીંયાથી આપણે એકદમ નીકળી જઈએ બેકઅપ. તો બેકઅપ નીકળી ગયા છે. ફરીવાર જવાનું છે, આની અંદર તમારે યુટ્યુબ સાઇઝ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો આ લેખિત છે એને આપણે કાઢી દઈએ. કાઢ્યા પછી જે આપણે ફોટો મેં તમને પહેલાં કીધું કે આ ફોટો આ ટાઈપની તમારે પહેલેથી ડાઉનલોડ કરી દેવાની છે, ટેલિગ્રામની અંદર પડી જ છે. તો એ ફોટો કઈ છે તમને દેખાડી દઉં. તો ચલો આ ફોટોને તમારે ટેલિગ્રામથી ડાઉનલોડ કરી લેવાની છે. તો આને આપણે ફૂલ સાઇઝનામાં આ રીતે મેં સેટ કરી દીધી છે. હવે સેટ કર્યા પછી એને આપણે લોક કરી દેવા. હવે જે આપણે ફોટો બનાવી છે કવર ફોટો એને લેવાની છે આવી રીતે. અને ડાયરેક્ટલી મિત્રો આ ફોટોને આપણે અહીંયા લાવ્યા પછી મિત્રો તમારે જે વાદળી કલરનો જે કલર સાઇઝ છે ને એમાં તમારે આ ફોટોને સેટ કરવાની છે આ રીતે. જુઓ તો આ ફોટોને મેં આવી રીતે સેટ કરું છું, તમે જોજો મિત્રો, ખાસ ધ્યાન આપજો. તો આ ફોટોને મેં અહીંયા સેટ કરી દીધી છે. આવી રીતે મેં અહીંયા સેટ કરી છે અને ઉપરના ભાગની અંદર થોડુંક દેખાય છે પટ્ટી, તો એને આ રીતે તમારે તમારી રીતે આ રીતે સેટ કરી દેવાની છે. આ ટેમ્પરરી મેં સેટ કરી દીધી છે. હવે આ ફોટોને હું અહીંયાથી મિત્રો સેવ કરી લઉં છું. જોજો, અહીંયા આ ફોટોને મેં અહીંયા સેવ કરી દીધી છે. હવે ફરીવાર જઉં છું યુટ્યુબની અંદર. તો ચલો અહીંયા યુટ્યુબમાં જઉં છું. હવે ફોટો સેટ થાય છે કે નહીં એ જાણવા મળે આપણને. તો આપણે ફોટોને અહીંયાથી લઈ લેવાની છે. આ ફોટો આપણે લઈ લીધી છે. જો આ ફોટો લીધી છે તો તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળે છે. તો તમારે છે ને ઝૂમથી નાની સાઇઝ કરી દેવાની છે. જો આ ફોટો કમ્પ્લીટલી તમારા ત્યાં અહીંયા ડિસ્પ્લે ઉપર અને કવર ફોટોની અંદર સેટ થઈ જશે. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો અહીંયા સેટ થઈ રહ્યું છે, તમે લાઈવ પ્રૂફ સાથે જોઈ રહ્યા છો વિડીયોમાં, ખાસ થોડાક માટે અહીંયા બનાવી રહેજો, એટલે આ ફોટો ઉપર અહીંયા છે ને ચેન્જ થઈ જશે. જોઈ લો, અહીંયા આ ટાઈપનું એક ઓપ્શન આવશે. થોડીક વાર આપણે રાહ જોઈએ. જો આ ફોટો આપણો ચેન્જ થઈ ગયો છે, બદલાઈ ગયો ને ફોટો. તો આવી રીતે તમે કવર ફોટોને આ રીતે સેટ કરી શકો છો. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ જે પણ આપણી પાસે નોલેજ છે એ નોલેજની વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો.